પોલીસ દ્વારા જપ્ત કરાયેલા દારૂનો નાશ કરાયો. જામનગર પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલા ગેરકાયદેસર દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા ગેરકાયદેસર રીતે આયાત થયેલ અને પકડી પાડવામાં આવેલા દારૂના જથ્થાનો નિકાલ કરવામાં આવ્યો હતો અને તેના પર બુલડોઝર ફેરવી નાખવામાં આવ્યું હતું. જામનગરના સિવિલ એરપોર્ટ પાસે સીઆઈએસએફ કમ્પાઉન્ડની દિવાલ પાસે આવેલ સરકારી ખરાબાની ખુલ્લી જગ્યામાં આ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. 2021થી અલગ અલગ પોલીસ મથકો દ્વારા જપ્ત કરાયેલા દારૂના જથ્થાને એક સાથે નાશ કરવામાં આવ્યો, જેમાં કુલ 12,698 બોટલ પર બુલડોઝર ફરી વળ્યું હતું. અંદાજિત કિંમત 146,62,478ની કિંમતના દારૂના બિયરના જથ્થાનો સંપૂર્ણપણે જાહેરમાં નાશ કરવામાં આવ્યો હતો.
આજરોજ જામનગર શહેર ડિવિઝન વિસ્તારના city A division, KC division અને બેડી મરીન પોલીસ સ્ટેશન વિસ્તારના પ્રોહિબિશનના અલગ અલગ ગુનાઓમાં પકડાયેલ 12,698 જેટલી બોટલોનો મુદ્દામાલનો નાશ પ્રાંત અધિકારી શ્રી જામનગર શહેર વિભાગના હાજરીમાં તેમજ અન્ય સ્ટાફની હાજરીમાં મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે.